રાજકોટ જામનગર હાઈવે પર ધ્રોલ નજીક અકસ્માતમાં 15 મુસાફરો ઈજાગ્રસ્ત. રાજકોટ જામનગર હાઈવે પર ધ્રોલ નજીક અકસ્માતમાં 15 મુસાફરો ઈજાગ્રસ્ત. રાજકોટ જામનગર હાઈવે પર ધ્રોલ નજીક સવારે ગંભીર અકસ્માત સર્જાતા હાઈવે પર અફરાતફરી મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ, એક ટ્રક અને ખાનગી બસ વચ્ચે જોરદાર ટક્કર થતાં બસ પલટી મારી ગઈ, જેમાં અંદાજે 15 જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત હાલાર હોટેલ નજીક બન્યો હતો. બસ પલટી મારતા મુસાફરોની રાડોથી હાઈવે ગુંજી ઉઠ્યો હતો. ઘટના બાદ સ્થાનિક લોકો અને અન્ય વાહન ચાલકો મદદ માટે દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્ત તમામ લોકોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સદભાગ્યે આ ગંભીર અકસ્માતમાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. અકસ્માત બાદ હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળે પહોંચી ટ્રાફિક ક્લિયર કરાવ્યો અને આગળની તપાસ શરૂ કરી છે. હાલ પોલીસે અકસ્માતનું કારણ જાણવા ડ્રાઈવરોના નિવેદનો સહિત અન્ય તપાસ હાથ ધરી છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 99251 42201, www.deepaktea.com.